પંચમહાલ જિલ્લાના કાલોલ બોરુ ટર્નિંગ પાસે આવેલી વૈભવ સોસાયટી અને શિવ શક્તિ સોસાયટીના પ્રવેશ દ્વાર પાસે ખૂબ જ પાણી ભરાતા સોસાયટીમાં આવવા જવા માટે રાહદારીઓને મુશ્કેલ થઈ રહી છે. શાળાએ જતા બાળકો અને કર્મચારીઓ, સ્ત્રીઓ તેમજ મોટી ઉંમરના વડીલોને પણ આ પાણીમાંથી ચાલીને પસાર થવું પડી રહ્યું છે. રિપોર્ટર સાજિદ વાઘેલા, VATSALYAM SAMACHAR, કાલોલ, પંચમહાલ.
અહીં શિવશક્તિ સોસાયટી બોરુ ટર્નિંગમાં આવેલી છે અને વૈભવલક્ષ્મી બંને સોસાયટી છે. થોડો પણ વરસાદ પડે છે અને પાણી ભરાઈ જાય છે. નાના છોકરાને સ્કૂલે જવાની તકલીફ પડે છે. પછી મહિલાઓને આવવા જવાનું ને અમારે કામ પર જવું હોય તો કપડાં પહેરીને જઈએ, બગડે છે. આવું બધું બહુ જ સમસ્યા છે. લાઇટ અવારનવાર જાય છે. ઘણીવાર નગરપાલિકામાં રજૂઆત કરી પણ એ કશું ધ્યાન લેતા નથી.
ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય.
અને તકલીફ થાય પંખાઓ અને નાના છોકરાઓ હોય છે, ગરમીમાં હેરાન થાય, રડે, બધું તકલીફો છે.
થાંભલાની લાઇટો. થાંભલાની લાઇટો 10-10 દિવસે ઉડી જાય.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કોઈ સોલ્યુશન નીકળતું નથી. ટેમ્પરરી કંઈ કામ કરીને એ કરીએ છે, સંતોષકારક જવાબ એવો કોઈ અમને કંઈ પરમેનન્ટ સોલ્યુશન કરી આપે એ બી અમે.
લાઇટ સારા સારા જતી હોય છે.